એ આપણી ખોટી ટેવને સુધારી લ્યો. આપણે કોઈ દી કોઈ નડતા નથી ને, ગામમાં, કુટુંબમાં, પરિવારમાં, પછી ગામ આખું પ્રાણ આ જાય તો સારું છે. આવી આપણી આપણી કઠણાઈ નથી ને, ઘરમાં આપણી કઠણાઈ નથી ને કે હમણાં થોડાક દી જાય તો સારું, હમણાં ઘરમાં મજા આવે. ઘરમાં ઘરની જેમ રહ્યો, ઓફિસની જેમ નહીં. અને ઓફિસમાં પાછું ઘરની જેમ ન રહ્યો, ત્યાં ઓફિસની જેમ રહ્યો. આપણી તકલીફ ઈ છે, ઘરમાં આવીને પાછા ઓફિસમાં એમ પાછો આપણે ઓર્ડર કરીએ. ઘરમાં ઘરની જેમ રહેવાય, ત્યાં ઓફિસના કપડા ઉતારી નખાય. ઓફિસમાં જાઓ ત્યાં ઘરની જેવું ન હોય. ઘેરે તમને બધું તૈયાર મળે, પણ ઓફિસમાં જાઓ ત્યારે ઓફિસની જેમ રહ્યો. આદતબુરી સુધારલો, બસ હો ગયા ભજન. આદતબુરી
સુધારલો, બસ હો ગયા ભજન.
માળાઓ બહુ ફેરવીએ, દંડવત કરવા બહુ જઈએ, કથાઓ બહુ સાંભળીએ, પણ નડતા હોય તો આખા ગામને હે બધું નકામું છે. કાંઈ કરવાની જરૂરિયાત નથી. ભજન કાંઈ કરવાની જરૂરિયાત નથી. જે કરીએ છીએ બંધ કરી દઈએ ને એનું નામ જ ભજન છે, એનું નામ જ સત્સંગ છે, એનું નામ જ કથા છે, અને એનું નામ જ પૂજા છે. પૂજાઓ બહુ કરીએ, ત્રણ ત્રણ કલાક લગી પાણી નથી અને પૂજાઓ કરીએ, આખા ઘરને ઊભા પગે રાખતા હોય તો બધું નકામું. ઘણાય કે અમે લસણ ડુંગળી નથી ખાતા, અમે અમે ન ખવાય લસણ ડુંગળી, અમે નથી ખાતા લસણ, અમારું છે ને શાક લસણ વિનાનું કાઢજો. ગરીબોના લોહી ઊભા ગળે પીવે, આના કરતા લસણ ડુંગળી નહીં હારું. ગરીબોના જેના તેના આવેલા એના રૂપિયા, એની મિલકત, ભાઈઓ ભાગની વગેરેની એ એમનેમ ખાઈ જાય અને પાણી પાછું ગાળીને પીવે કે અમારો તો ઘરમાં રિવાજ છે પાણી ગાળીને પીવે. એટલે આના કરતા પાણી વગર ગાળી આવું. સમતા કા અંજન આંજલો, બસ હો ગયા ભજન. આદતબુરી સુધારલો,
हो गया भजन।
પીપા પાપ ના કીજીએ. પીપા ભગતે હું કીધું? ચાપકો મેરો. ભોજા ભગતે ચાપકા મેરો ને. પીપા ભગત રાજસ્થાનમાંથી પીપાઓમાં પીપાઓ બંદર બંધાયું, દ્વારકા જતા હતા, ત્યાં કૂવો ગયેલો અને પીપા ભગતે ચાપકો મેરો. સાંભળી લો, પીપા પાપ ના કીજીએ, પુણ્ય કરે સો વાર, ચોરી ન લઈ એક દોકડો તો આપ્યા હજાર વાર. એક પણ અનીતિનો રૂપિયો, તમે જે કરો છો એ તમારું યજ્ઞ બનાવો. હવન કરવાની જરૂરિયાત નથી. તમારા ઘરમાં તમે જે કર્મ કરો પૂરી નિષ્ઠાથી કરો. હું ખેડૂત છું, હું પૂરી નિષ્ઠાથી મારું કામ કરીશ.